નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગરમીમાં કઈ રીતે રાહત મેળવવી તેના વિશે સમજીએ. શરીરની ગરમી કઈ રીતે દૂર કરવી તેના વિશે સમજીએ. તો હજી તમે અમારી આ ચેનલમાં નવા છો મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શરીરની ગરમી કઈ રીતે દૂર કરવી તેના વિશે સમજીએ. તો સૌપ્રથમ મિત્રો, રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણી લેવાનું છે મિત્રો. તેમાં એક ચમચી સૂકા ધાણા નાખવાના છે. પછી ગ્લાસને ઢાંકી દેવાનો છે મિત્રો. ગ્લાસને ઢાંકી દેવાનો. સવારે ઉઠતા વેત એ પાણી જોવાનું, તેમાં ધાણા છે એ સેજ ફૂલી ગયા છે, એટલે સેજ નરમ પડ્યા છે. તેને વ્યવસ્થિત રગડી પછી તેની અંદર એક ચમચી સાકર અથવા દેશી ગોળ નાખી પછી તેને ગાળી લેવાનું છે અને પછી નરણા કોઠે ખાલી પેટે એ પાણી પી જવાનું છે મિત્રો. એટલે તરત જ ગરમીમાં રાહત. મિત્રો, આવું પંદર દિવસ કરવાથી શરીરની ગરમી દૂર થશે મિત્રો. સૌપ્રથમ એક ગ્લાસ પાણી, તેમાં સૂકા ધાણા એક ચમચી, તેને આખી રાત પલાળી દેવાનું છે. સવારે તેને વ્યવસ્થિત રગડો પેટીસ બનાવી તેની અંદર એક ચમચી સાકર અથવા દેશી ગોળ તેને ગાળી લઈ એ પાણી પી જવાથી પંદર દિવસમાં ગરમીમાં રાહત. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.